બગસરા તાલુકાના સુડાવડ ગામના 15 ઘરોમાં હવે ઉજાસ પથરાયો. આઝાદીના આટલા વર્ષો બાદ અહીંયા રહેતા પરિવારોના ઘરોમાં પ્રથમ વખત વીજળી આવી છે. ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ સુડાવડ ગામ પહોંચી આ ઘરોની મુલાકાત લીધી. લોકોમાં હરખની હેલી જોવા મળી. તો જુઓ આ રિપોર્ટમાં. છે બગસરા તાલુકાનું સુડાવડ ગામ. બગસરા તાલુકાના સુડાવડ ગામથી દૂર 1.5 કિલોમીટર રહેતા 15 જેટલા પરિવારો માટે ઐતિહાસિક દિવસ સાબિત થયો. આઝાદીના 75 વર્ષોથી અંધકારમાં જીવન જીવતા આ પરિવારોના ઘરમાં આખરે વીજળી પહોંચી છે. લગભગ 70થી 75 વર્ષથી અહીં વસવાટ કરતા પરિવારો અત્યાર સુધી દીવા, ફાનસ અને મીણબત્તી, સોલાર લાઇટના સહારે જીવન પસાર કરતા, જ્યારે તેમના ઘરમાં વીજળીના બલ્બ પ્રગટ્યા ત્યારે લોકોના ચહેરાઓ ઉપર અનમોલ ખુશી જોવા મળી. સોનાનો સૂરજ ઉગ્યો હોવાનો અહેસાસ સુડાવડ વાસીઓએ કર્યો.
ગામ કયું અને તમે આ વિસ્તારમાં લાઇટ નહોતી, કેટલા વર્ષથી લગ્ન થઈને આવ્યા?
મારું નામ વિલાસ અને સુડાવડ ગામ. લાઇટ અમારે 30 વર્ષથી નથી. અત્યારે અમારે લાઇટ આવી હતી, પછી ટીવી, પંખા, ગલોબ બધું ચાલુ થયું, નકર અમે કાંઈ અંધારે રહેતા.
રોજ રાતે હું દીવો કરતા?
હા, દીવો.
આજથી અંજવાળા.
અંજવાળા.
કેવી ખુશી, કેવી રીતે?
એ ખુશી બહુ. પ્રવીણભાઈની ઓલેથી અમારે લાઇટ આવી. સરપંચ પ્રવીણભાઈ સરપંચ.
સુડાવડ ગામે ગામ વિસ્તારથી દૂર રહેતા પરિવારને જે વર્ષોથી એમની સમીક્ષા હતી, હું ખાસ કરીને રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે 15 જેટલા પરિવાર દેવી પૂજક સમાજ, માલધારી સમાજ જે ગામથી લગભગ એકાદ કિલોમીટર દૂર રહેશે અને વર્ષોથી જ્યોતિગ્રામ માટે જે ના મળી શકે એ પ્રકારના, કારણ કે ગામથી દૂર રહેતા હોય છે, ગામથી સેવાડાથી દૂર હોય છે અને પોતાની માલિકીની જગ્યા ના હોય, પણ સરકારે જે રીતે નિર્ણય કર્યો છે કે જે લોકો વર્ષોથી ત્યાં રહેતા હોય અને 15 જેટલા પરિવાર એકસાથે રહેતા હોય તો એમને જ્યોતિગ્રામ આપવી જોઈએ. આ સરકારનો એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. એ અનુસંધાને આજે એમને જ્યોતિગ્રામ યોજનાનો લાભ આપવામાં આવ્યો છે. જે રીતે પરિવારમાં ખુશી જોવા મળી રહી હતી, જે રીતે પરિવારમાં ખુશીના ઉલ્લાસ સાથે આજે અમે તેમના પરિવારની મુલાકાત પણ લીધી અને ખાસ કરીને ફરી ફરી રાજ્ય સરકારને હૃદયથી આભાર પણ માનું, હૃદયથી અભિનંદન પણ આપું છું કે વિભાગના મંત્રી તરીકે એક સેવા કરવાનો જ્યારે મને મોકો મળ્યો છે ત્યારે એક સામાન્ય પરિવારને જ્યારે જ્યોતિગ્રામ યોજનાનો લાભ મળતો હોય ત્યારે હું ગામના સરપંચ ભાઈ શ્રી પ્રવીણભાઈ અને સમગ્ર ટીમનો પણ આભાર માનીશ. એ લોકોએ કાગળ પેપર પૂરા કરી અને અમારા ધ્યાન ઉપર મૂક્યું હતું અને સરકારે આ યોજનામાં એમનો લાભ આપી અને એમને જ્યોતિગ્રામનો પૂરતો લાભ પણ આપવામાં આવ્યો છે.
તો હરિભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે ગામથી 1 કિલોમીટર દૂર આવેલ વિસ્તારમાં 15 પરિવારો વર્ષોથી વસવાટ કરે છે, પરંતુ અહીંયા રહેતા કોઈએ પોતાના ઘરમાં ક્યારેય વીજળી જોઈ નહોતી. અમે દીવા અને ફાનસના અજવાળે જીવન જીવતા હતા. સોલાર રાખવો પડતો હતો, પરંતુ પૂરતો પ્રકાશ મળતો નહોતો. આજે 75 વર્ષ પછી અમારા નિવાસ સ્થાને વીજળી આવી છે અને વીજળી આવતા હવે તેમના બાળકો રાત્રિના સમયમાં ઘરે જ બેઠા શાંતિથી અભ્યાસ કરી શકશે.
આ વિસ્તાર વન્ય પ્રાણી પ્રભાવિત હોવાથી અંધારામાં ડર લાગતો હતો, પરંતુ હવે વીજળીના અજવાળે સુરક્ષાની લાગણી પણ વધશે. અમારા ઘરમાં આજે વીજળી રૂપી દીવો પ્રગટ્યો છે, જેણે અંધકારમાંથી પ્રકાશ તરફની યાત્રા પૂર્ણ થઈ હોય તેવો અહેસાસ અનુભવ્યો હતો અને સરપંચ સહિત તમામ અધિકારીઓ અને પદાધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.
બગસરા તાલુકાના સુડાવડ ગામે હું જ્યારે સરપંચ તરીકે ચૂંટાણા પછી મેં નેમ લીધી હતી કે છેવાડાના માનવી સુધી સરકારની યોજનાનો લાભ મળે. મારું ગામ 1700ની વસ્તી ધરાવતું ગામ છે. આ વિસ્તારમાં જે આજે વીજળીકરણ થયું છે એ અમારો વાવડી ગામનો રસ્તો ગણાય. ત્યાં 15 જેટલા પરિવારો વર્ષોથી વસવાટ કરતા હતા, પણ કોઈ પ્રકારની એને સુવિધા નહોતી અને એમને વીજળી આપી એ મારો સંકલ્પ હતો, પણ ડોક્યુમેન્ટેશનમાં થોડો અમને સમય લાગ્યો, કારણ કે એ દેવી પૂજક વિસ્તાર છે. સામાન્ય રીતે એ વિચરતી જાતિમાં એ વિસ્તારમાં ફરતા હરતા રહેતા હતા. 75 વર્ષે એમને આજે અમે કૌશિકભાઈ આપણા ઉર્જા મંત્રીએ આજે આવી એમની ભલામણ અને એમના પ્રયત્નથી આ વિસ્તારને હું વીજળી અપાવી શક્યો છું, એનો મને આનંદ છે. આમ કહું તો ધનવાનોના મહેલમાં ઘીના દીવા થાય, પણ કુબાની અંદર જ્યારે એક ટમટમિયું થાય અને જે આનંદ થાય એ આજે સમગ્ર સુડાવડ ગામને આનંદ થયો છે. એનો અમે ભાજપ સરકાર એટલે કે ભૂપેન્દ્રભાઈ સરકાર અને ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયાનો અમે આભાર માનીએ છીએ સમગ્ર ગામ વતી. અને જેમને આજે સરકારની યોજનાનો લાભ મળ્યો છે એ પણ અમે બિલકુલ ફ્રી, એટલે એક પણ પૈસાનું કોટેશન ભર્યા વગર આજે 15 જેટલા પરિવારને વીજળીકરણથી અહીંયા અમે એને દીવા જગતા કર્યા છે.
તો સુડાવડ ગામે સરપંચ પ્રવીણભાઈ આસોદરિયાએ જણાવ્યું હતું કે ગામથી 1 કિલોમીટર અંદર આવેલા આ વિસ્તારમાં છેલ્લા 70 વર્ષથી વધુ સમયથી 15 પરિવારો વસવાટ કરે છે. આ પરિવારો દીવાના સહારે જીવન જીવતા હતા. અહીંયા જ્યોતિગ્રામ યોજના કે નિયમિત લાઇટની સુવિધા નહોતી, પરંતુ છેલ્લા એક વર્ષથી સતત મહેનત કરીને પીજીવીસીએલ તથા સ્થાનિક આગેવાનો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી. દરખાસ્ત તૈયાર કરીને સતત ફોલોઅપ કરાયો, જેના પરિણામે આજે અહીંયા વીજળી પહોંચી છે. જ્યારે જૂનાગઢ પીજીવીસીએલના કાર્યપાલક ઇજનેર કેબી પટેલ દ્વારા 15 ઘરોમાં વીજ જોડાણ આપી દીધું અને ડોક્યુમેન્ટમાં વાર લાગી એટલે જ્યોતિગ્રામ યોજનામાં મફત વીજળી આપી હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવા વીજળી વિહોણા ઘરોમાં રોશની આપવા નવનિયુક્ત ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા પણ પધાર્યા હતા અને સુડાવડવાસીઓએ સામૈયા કરીને મંત્રીને વધાવ્યા હતા અને અંધકારમાંથી અજવાળા કરનારા ઉર્જા મંત્રીએ સરકારનો આભાર માન્યો હતો.
ને કેટલા ઘરોને લાઈટ આપી?
મારું નામ કેબી પટેલ, કાર્યપાલક ઇજનેર, પીજીવીસીએલ જુનાગઢ ડિવિઝન 1 છે. હું અત્યારે સુડાવડ ગામમાં આમ તો 15એક જેવા પરિવાર છે જે લોકોને વીજળી અત્યાર સુધી મળી નહોતી. એનું કારણ હતું એનું ડોક્યુમેન્ટેશન નહોતા, પરંતુ સરપંચ શ્રી પ્રવીણભાઈના કારણે ડોક્યુમેન્ટેશન થતાં અમે એમને ઝેડપી સ્કીમમાં દરેકને મફત વીજ જોડાણ આપેલ છે અને દરેકના ઘરમાં વીજ પ્રવાહ ચાલુ કરેલ છે.
પીજીવીસીએલ વિભાગ દ્વારા જ્યોતિગ્રામના થાંભલાઓ નાખીને વીજળી ઘરોમાં આવવાથી અંધારામાં જીવતા લોકોએ આપ્યા અંતરના આશીર્વાદ. અને જે ઘરોમાં ફાનસ પ્રગટતા હતા, પંખાઓ, લાઇટો અને ટીવી શરૂ થવાની ખુશી વ્યક્ત કરતા ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ વિકાસની નવી કંડારવાનું કાર્ય ગણાવ્યું હતું અને વીજળી વિહોણા પરિવારને અજવાળા કર્યા હતા. અને વર્ષોની વેદના બાદ સુડાવડના આ વિસ્તારમાં હવે સાચા અર્થમાં વિકાસનો પ્રકાશ પહોંચતા પરિવારજનોએ ખુશી વ્યક્ત કરી હતી.
સાહેબ, એમાં એવું છે કે મારું નામ હરિભાઈ પોપટભાઈ દેવી પૂજક મકવાણા. તો અમે, મારું ગામ છે સુડાવડ, બગસરા તાલુકો, અમરેલી જિલ્લો. તો અમે અમારા ગઢિયાના અમે અહીં વર્ષોથી અમે લાઇટ વગરના હતા, ખાલી અમે દીવા કરી અને અહીં રહેતા હતા. તો અમારે આ બધી મુશ્કેલી હતી. તો અમારા ગામના સુડાવડ ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ આસુદરિયા, એને અમે અરજ કરી કે ભાઈ અમારે કોઈ રાહત કરાવી દો આગળ કોઈ હલીને. તો એણે અમને સપોર્ટ આપ્યો ને એની અમને આધાર મળ્યો. એટલે એણે અધિકારીઓને લગભગથી એણે કૌશિકભાઈ આવ્યા અને એણે અમને તાત્કાલિક અમને સહાય કરી અને આ લાઇટ ઘેરે ઘેરે લાઇટ પુગાડી દીધી. અંધારું હતું ત્યાં દીવા કરી દીધા અને ખૂબ ખૂબ અમને આનંદ છે. અમારા બાલ બસા હવે ગમે અંજવાળે રે, પછી પંખા ફરે, નકર અમને મચ્છર તોડી નાખતા હતા. ઘણી અમારે મુશ્કેલી હતી, પણ છતાંય સિંહ દીપડાનો ત્રાસ હતો અંધારે કહીએ, પણ ભગવતીએ અને અમને ભગવાને કાંઈ વાંધો આવવા દીધો નથી. પણ અમારે અંજવાળા થઈ ગયા. હવે કદાચ કાંઈ પણ અમારે મુશ્કેલી હોય તો એ જનાવર આવે, કોઈ અમારા બાલ બસા રખડતા, એટલે અમે નજરની સામે રહે અંજવાળે. તો પછી એમાં ભાજપ સરકારના હારા પ્રતાપ અને ભાજપ સરકાર છે, જીવવું છે ભાજપ સરકારમાં, મરવું છે ભાજપ સરકારમાં. બાકી ભાજપ સરકાર અમારો માય બાપ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા બાપ, અમારા સરકાર નરેન્દ્રભાઈ મોદી, અમારે જીવવું ન્યા, મરવું ન્યા અને કાયમ માટે અમારે ભાજપમાં રહેવું છે.
કેવું છે લાઈટ આવી, તમને કેવું?
લાઇટ આવી ત્યાંથી અમને બહુ આનંદ, બહુ અમને ખુશી થઈ, અમારા બાલ બસાને, અમારે સભી લોકોને.